તો નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર મિત્રો, આજે જે આપણે વાત કરવાના છે જેને કહેવાય તમાકુની ખેતી, અને એમાં પણ જે ઉપરી ઉત્તર ગુજરાતની ફેમસ ખેતી કહેવાય, જે કહેવાય કલકત્તી. તો કલકત્તી તમાકુની ખેતીમાં આપણે આવી ગયા છે અને આજે વાત કરવાનો છું જે આપણા યુટ્યુબના માધ્યમથી જે આપણા ખેડૂત મિત્રએ જે રિઝલ્ટ જોયેલું અને આજે જે તમાકુ તમને દેખાઈ રહી છે જે કહેવાય 1 નંબર તમાકુની ખેતી. અને એટલું કહી શકું કે આ ખેતીની અંદર એક અદ્ભુત રિઝલ્ટ મળેલું છે. તો જેટલા પણ મારા ઉત્તર ગુજરાતના ખેડૂતો છે એના માટે આ ખાસ વિડીયો. લોકો ઘણા પૂછતા હતા કે સાહેબ અમારા આ બાજુનો વિડીયો છે કે નહીં, તો આપણે વાત જ એમની સાથે કરશું એટલે તમને બધો જ ઇન્ટ્રોડક્શન મળવાનો છે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે અને લાસ્ટ ટકા વિડીયો જોવાની છે. ઓકે, તો શું નામ તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ. આખું નામ બોલો ને.
ચૌધરી દિનેશભાઈ, ચૌધરી દિનેશભાઈ મોગજીભાઈ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા.
બરાબર છે. તાલુકો? બરાબર છે, તાલુકો વિસનગર અને જિલ્લો મહેસાણા. તો આપણા છે દિનેશભાઈ અને દિનેશભાઈએ ખેતી કરી છે કલકત્તીની. કેટલા વીઘામાં છે?
2 વીઘા સારી.
આ ટોટલ 2 વીઘા, 2 વીઘાની ખેતી કરેલી છે અને આપણી કલકત્તીની.
સારી ટોટલ 2.
અને એમ એવું કહી શકાય કે જ્યારે આની અંદર આપણી વસ્તુ નહોતી વાપરી એ પહેલા તકલીફ શું હતી આની અંદર? એકો
એ પહેલાં તો આમ ટૂંટ્યું હતું, પત્તાનો કોઈ વિકાસ નહોતું, ટૂંટ્યું હતું અને પત્તાનો વિકાસ નહોતો અને તમાકુમાં કોઈ ગ્રોથ નહોતો, આમ ના નહોતો.
તૂટ્યું હતું અને પત્તાનો વિકાસ નહોતો. બરાબર છે, કોઈ ગ્રોથ નહોતો. અને
જ્યારથી તમારું ભૂમિ પરિવર્તન વાપર્યું ત્યારથી આખું ભૂમિનું પરિવર્તન થયું, વત્તા આ પાકનું પણ થયું, તમાકુને થયું.
હા, બરાબર છે,
એટલે હું તો બધા ખેડૂત મિત્રોને કહેવા માગું છું કે તમે ભૂમિ પરિવર્તન જરૂર વાપરજો, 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 તો તમને રિઝલ્ટ 100% મળશે એમ.
બરાબર છે, હે ને?
હા
તો મતલબ એવું કેવું છે દિનેશભાઈનું, એમણે તો આખું કહી જ દીધું, બરાબર છે, કે આવી આવી વસ્તુ વાપરવાનું.
હા,
ખેડૂત જે બોલે એ જ સાચું બોલે, કઈ અહીં વસ્તુ નહીં.
અને પાછું ઓર્ગોનિક છે, એટલે ઓર્ગોનિક છે દવા, એટલે ઓની કોઈ બીબી ઓર્ગોનિક છે દવા, 100% ઓર્ગોનિક છે દવાના કોઈ તમારો હાથ અડે, જીભ અડી જાય તોય તમારે કોઈ માણસને ઝેર ચડતું નહીં, કોઈ માણસ મરતું નહીં.
હે, બાકી કોઈ એવું વિચારે કે ઓર્ગેનિકમાં આવું રિઝલ્ટ આવે કોઈ દિવસ એવું? બરાબર,
એટલે તમારી ધરતીમાં પણ જે તે અળસિયો હોય કે જે તે પોષક તત્વો હોય એ બધું જળવાઈ રહે, જળવાઈ રહે, 100% જળવાઈ.
જળવાઈ રહે. બરાબર.
ફળદ્રુપ બને. હા
આ તમારી તમાકુ જોવે છે આજુબાજુ, પૂછે છે તમને
હા હા, પૂછો છો લોકો કે તમે કઈ દવા વાપરો છો એવું પૂછે છે.
એવું ને?
હા પૂછે છે.
મતલબ પૂછે તો કહેવાય કે રિઝલ્ટ આવ્યું, બરાબર ને?
હા તો જ આવ્યું, હા તો જ કહેવાય ના.
આપણે નજરો જોઈએ નહીં, લોકો રોડ ઉપરથી જાય પૂછે કે તમાકુ બની છે એવી, બરાબર છે?
હા પૂછે, હા બની છે. હા
તો કેવી તમાકુ છે પહેલા જોઈશું નજીકથી. આ એના પાન જુઓ તમે ખાલી, બરાબર?
હા જોઈ લો.
એના પાન જુઓ તમે ખાલી, જુઓ આ પાન, એની રગ તમે જુઓ, એની રગે રગ એક એક જાડું છે, બરાબર? એનું જાડપણ છે એવું, અને આખી નહીં એની છોડવાની છટા જુઓ તમે ખાલી આખી, બરાબર છે?
બોલો રાબુ છે.
હવે આપણી વસ્તુની વાત કરીએ, એક નહીં દરેક પાન એવા છે. જો ઠેક નીચેથી લઈને તમે જુઓ ને ખાલી આ પાન જુઓ તમે, બરાબર છે? Totally all in one. આ અમે જ્યાં ઊભા છે તમને ચોખ્ખું દેખાય છે, આખું ખેતર એવું બની ગયેલું છે, એક નંબર, બરાબર છે?
કે જેની અંદર કોઈ એવું કહી શકાય કે આવી છોડ અને આવી હાઈટ કોઈ જગ્યાએ જોવા મળે સાહેબ?
નથી. નહીં, ના ના ના,
કોઈ જગ્યાએ આવી છોડવા ના મળે કે હું ઊભો છું, જોવો ખાલી, આ હું ઊભો છું અને આ કલકત્તીનો છોડવો છે, સીધી વસ્તુ છે, બરાબર?
મારે
વાત કરી કે આજે એટલું કહી શકાય કે લોકો કેમિકલ વાપરે છે, બરાબર ને?
હા,
Chemical chemical
Urea, sulphate, DAP, whatever online બધું લાઈન છોટીને કરે છે, તો આવું રિઝલ્ટ લોકોને નહીં દેખાતું.
હા, બધું કેમિકલ નહીં દેખાતું, નહીં દેખાતું.
આ તમે કઈના ખેડૂત છો ભાઈ? આજુબાજુના છો ને?
હા,
આજુબાજુ
આજુબાજુના ખેડૂત છો. તમને કેવું લાગે છે?
સારું છે.
આ દિનેશભાઈની વાત સાચી ખોટી?
સારી વાત, સાચી વાત.
દિનેશભાઈની વાત તદ્દન સાચી છે, એમને પોતે વાપર્યું અને તમે આ જોઈને બીજું લઈ ગયા ને,
વાપર્યું. હા, લઈ ગયા, લઈ ગયા.
લઈ ગયા, લઈ ગયા, સારું
તમને કેવું છે ભાઈ?
હા ભાઈ, લઈ
છે.
સારું રિઝલ્ટ છે?
ગયા, એમને સારું.
હા, સારું છે.
હજુ તો એ ભાઈને કેટલા દિવસ થયા?
હજી 5-10 દિવસ જ થયા.
10 દિવસ જેવું થયું.
ના, 5-7 દિવસ જ થયા છે ને.
10 જ દિવસની અંદર
હા, એટલે થયા છે.
હા, 7 થી 10 જ દિવસ થયા છે અને 7 થી 10 જ દિવસમાં એટલું પરફોર્મન્સ રિઝલ્ટ આવવાનું ચાલુ થઈ ગયું. એ કે કયા સાહેબ આવ્યા તો હું સ્પેશિયલ આવું મળવા, એ સ્પેશિયલ મળવા આવ્યા છે, બરાબર?
હા મળવા, હા સાચી વાત છે, સાચી વાત, 100%.
મારું છે આણંદ ચરોતર, બરાબર? અને ઉત્તર ગુજરાતમાં આજે એટલું કહી શકું મિત્રો, ઘણી બધી મારી વિડીયો છે, ઈડર છે, મહેસાણા, તો તમે વિડીયો જોવો ને એકવાર ઇમ્પ્લિમેન્ટ કરો. બીજી વસ્તુ, આપણે દિનેશભાઈ, આપણે એ જે 2 વીઘા કીધી તમે, આજે 1 વીઘામાં આમ જોવા જઈએ, આ તમે તો ખેતી કરો છો ને, બધા ખેતી કરીએ તો એમાં ઉત્પાદન કેટલું આવે ખાલી,
હા બોલો. બરાબર. હા હા, કરું. આમ તો 30 મણનું આવે, 25 મણનું આવે અને બહુ બહુ તો 35 મણ આવે.
30 મણ આસપાસ આવે, 25 મણ આવે.
હે ને? અને આપણું આ વર્ષનું 2025નું રિઝલ્ટ શું કહે છે?
હા, હવે 2025નું હવે જ્યારે પાક ઉપર આવી જાય અને ત્યારે એની ખબર પડે, પણ લગભગ મને ખબર છે કે 40 મણ ઉપરનું આવશે, ઉપર આવશે જ.
હા, આ તમે હોવાની, હા, 40 મણ તો ઉપર આવશે જ. બાકી આમ જેવું કહેવાય કે વીઘે 10 મણનો ફેર આવ્યો,
હા, ફેરાયો 100%,
10 મણનો ફેર આવે.
10 મણનો ફેર આવશે, બરાબર ને?
100%, 100%. હા
તો બધા આજે ઉત્તર ગુજરાતના ખેડૂતો બહુ ખેતી કરે છે અને મને ફોન કરે છે પણ કે સાહેબ એવા કોઈક વિડીયો હોય તો અમને બતાડો એમ.
બરાબર. હા કરો. ના ના, બરાબર છે.
તો રિઝલ્ટ છે ને?
રિઝલ્ટ સર
હોય
100%,
હોય 100%.
100% ને?
100% રિઝલ્ટ છે. મારું તો એટલું જ કહેવું છે કે બધા ઉત્તર ગુજરાતના તમામે તમામ ખેડૂતો મિત્રોને એવું કહેવું છે કે તમે ભૂમિ પરિવર્તન જરૂરથી તમે વાપરજો.
બરાબર છે. તો ખેડૂત મિત્ર એમણે જે કીધું છે, હવે તમે રાહ જોઈ રહ્યા છો. પહેલા તો તમને કીધું કોણે?
યુટ્યુબના માધ્યમથી મેં આ
અને યુટ્યુબના માધ્યમથી કૌશિકભાઈ પટેલ.
યુટ્યુબના કૌશિકભાઈ
આ આમાં કૌશિકભાઈ પટેલ છે,
કૌશિકભાઈ પટેલ.
પટેલને ફોન કર્યો હતો યુટ્યુબના માધ્યમ.
બરાબર છે. એકવાર નંબર બોલી જાઓ તમારો.
8056 6469.
8056 6469, જે ઉત્તર ગુજરાત આખું સંભાળે છે. તો તમે એમને કોલ કરો, સિસ્ટમથી બધું. એમનું કામ કેવું છે?
કામ સારું,
સારું સારું, જોરદાર અને બહુ સારું એમ.
જોરદાર ને? બસ બરાબર છે. તો તમે
સર્વિસ પણ સારી, સર્વિસ પણ સારી.
કોમમાં કોઈ એમની કોઈ ભૂલ નહીં, સર્વિસ સારી.
સર્વિસ પણ સારી, બરાબર છે. તો એ જ આપણા કૌશિકભાઈ પટેલ, તો તમે એમને ફોન કરજો, બધી સિસ્ટમ સમજાવશે, શું કરવું, કેવું કરવું, ના કરવું, બધું તમને કમ્પ્લીટ સમજાવશે, બરાબર. અને વાત કરી હવે જે પ્રોડક્ટ છે કેવી વાપરી છે, કેવી સમયે વાપરવી જોઈએ, હવે એની માહિતી તમારે લાસ્ટ તક લેવાની છે. બતાવજો જરાક, લાવો તો નીચે જે સ્પ્રેની અને જમીનની. ઓકે, હા, આ બોટલ પકડો તો જરાક. યસ, મિત્રો, આપણે આ જે કહેવાય છે ક્રોપ પરિવર્તન, જે દેશી ભાષામાં એવું કહી શકાય કે આપણે બોલીએ વિકાસની દવા. વિકાસ દવા લાઈન કરીએ છીએ પણ તોય છતાંય વિકાસ થતો નથી, બરાબર ને?
નહીં.
તો આપણે એક જ વસ્તુ છે, આપણે ખેતી કરીએ છીએ સારા માટે, કમાવા માટે. તો આ છે ક્રોપ પરિવર્તન. આ તમારે 15 લીટરમાં 25 ml નાખવાનું હોય છે. અને એટલું કહી શકું, આ જે બોટલ છે એ તમે જ્યારે શરૂઆતની તમાકુ કરો એના 15થી 20 દાડાના અંતરે તમારો સ્પ્રે ચાલુ થઈ જાય છે આ કરવાનો, બરાબર છે? તો આ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. બીજી વસ્તુ છે, આનું કામ શું જે એનું કહેવાય કે તમારે જે ગ્રીનરી, આ એકદમ જો તમે તમાકુ એકદમ ગ્રીનરી, બરાબર, વિકાસ કરવાનું, હાઇટ વધારવાની, પત્તાની પહોળાઈ વધારવાની, એ કામ છે આપણું ક્રોપ પરિવર્તનનું. બીજું જે આપણું ક્રોપ મેક્સ પરિવર્તન, આ ક્રોપ પરિવર્તન, આ જે ક્રોપ મેક્સ પરિવર્તન, આનું કામ એ છે કે વેધર ઇન્ફેક્શન જે લાગવું જોઈએ. અત્યારે તમને ખબર છે કે લોકોને આ કયો મહિનો ચાલે છે આપણો? પહેલો મહિનો.
પહેલો મહિનો
પહેલા મહિનાની આજે કઈ તારીખ? 23/1/2025, 23/1/2025.
2025.
અત્યારે વેરિએશન તમને ખબર જ છે કે વાતાવરણ બધાને બગડેલું છે, તોય આજે એટલી છટાવાળી તમાકુ છે, ચમકદાર તમાકુ છે, કોઈ જાતનો પ્રોબ્લેમ દેખાતો નથી.
વેધર.
આ છે આ ક્રોપ મેક્સનું કામ. આની અંદર ઓલ ઇન વન જીવાત જે કહેવાય થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, બધી જ પ્રકારની ઓલ ઇન વન જીવાત આ બોટલમાં આવી જાય છે. પ્લસ એની અંદર વિકાસનું કામ આવી જાય છે, પ્લસ એની અંદર ઝાડપણનું પણ કામ આવી જાય છે અને પત્તાને પહોળાઈ કરવાનું કામ આવે છે. અને મેન કારણ કહેવાય જે વેધર બગડે એની અંદર રક્ષણ કરવાનું કામ આપે છે. જો તમારે તમાકુ ઊંઘી ગઈ હોય, ઘણા લોકોના બહુ મોટા પ્રોબ્લેમ છે, જે પાણી આવે તો ઊંઘી જાય છે, તો ચોખ્ખું જ કહેવાનું સાહેબ, બે સ્પ્રે મારો, રિઝલ્ટ ના આવે તો હું બેઠો છું.
હા સર, સર, હા સર,
બે સ્પ્રે આના લગાડવાના છે, બરાબર? તો એનું સુપર રિઝલ્ટ છે જે આપણા ક્રોપ મેક્સ આ બંનેને મિક્સ કરીને મારવાની છે. તમે એક સિઝનમાં 4 સ્પ્રે લગાવી શકો છો અને મિનિમમ 3 સ્પ્રે અને મિનિમમ 2 સ્પ્રે, બરાબર? આ છે, તમને ખબર પડી ગઈ કે આ શું કામ કરે છે. બીજી વસ્તુ એ છે, આ જે આપણું જમીનની અંદર જે એમણે કીધું કે ભૂમિ પરિવર્તન, ભૂમિનું તો પરિવર્તન થઈ ગયું, પણ હવે શોર્ટ સમયમાં તમાકુ નીકળશે એટલે દિનેશભાઈનું પરિવર્તન થઈ જવાનું, બરાબર?
હા
કારણ કે ઉત્પાદન વધવાનું છે, બરાબર છે.
હા, વધારે એટલે
ભૂમિ પરિવર્તન કામ એવું છે, જમીનની અંદર જેટલા પણ ન્યુટ્રિશન આપણે જરૂર હોય છે, જેમ આપણા જીવવા માટે આપણા બોડીની જરૂર છે, બરાબર? તો આ છે ભૂમિ પરિવર્તન, જેની અંદર જે કહેવાય nitrogen, phosphorus, iron, zinc, copper, sulphur, magnesium sulphur, whatever PGR minerals જે આની અંદર ભરપૂર ભરેલા છે. તમે એકવાર આનો ટ્રાય મારજો સાહેબ. વધારે હોય ને 10 વીઘા નહીં 25 વીઘા હોય ને તો 5 વીઘામાં વાપરજો, એકવાર ટ્રાય કરજો, બરાબર? રિઝલ્ટ કેવું આવે છે પછી વાત થશે આગળ. તો આ છે ભૂમિ પરિવર્તન.
રિઝલ્ટ 100% મળશે.
1 વીઘાની અંદર તમે 500 ગ્રામથી લઈને 1 કિલો આપી શકો છો. ઓકે, તો આ છે અમારું ભૂમિ પરિવર્તન. તમે ખાતર નાખતા તો એની સાથે પણ આપી શકો છો અને એમનેમ પણ આપી શકો છો.
આ જે સોઇલ પાવર, આ ખાસ સમજવાની જરૂર છે મિત્રો. જે તે આપણે નાખીએ છીએ, ખાતર નાખવાથી મારો વિકાસ થઈ જાય તો એમ વિકાસ ના થાય. કે તમે જેટલા ખાતર નાખ્યા છે ને એ છોડ ઉપર ચડતા જ નહીં, પહેલી વાત જ એ, બરાબર છે?
હા, સાચું.
હા, આપણે કીધું કે નાખ્યું તોય પરિવર્તન કેમ ના આવ્યું?
કેમ ના
તો દિનેશભાઈ કારણ એ છે કે આ સોઇલ પાવર છે તમારા જમીનમાં જેટલા ન્યુટ્રિશન રહેલા છે બધા ઉપર ચડાવી દે છે. મતલબ તમે જે પણ ખોરાક આપ્યો છે એ હવે છેલ્લા એન્ડિંગમાં જમીનમાં આપશે એટલે આની ઝાડ પણ ફૂલ પકડશે, સીધી વસ્તુ છે. તો આ સોઇલ પાવર તમારે શું કરવાનું છે? જમીનમાં આપી દેવાનું છે, બરાબર? છેલ્લા તમારે 2 થી 3 પાન રહે તો એમાં જમીનમાં આપશો એટલે ઝાડ પણ વધારશે, અંદરના રહેલા ન્યુટ્રિશન ઉપર લાવશે, એટલે ટોટલી ન્યુટ્રિશનને પહોંચાડવાનું કામ છે સોઇલ પાવરનું. અને જમીન ભરભરી બનાવે અને મૂળને ઊંડાણ સુધી ડેવલપ કરે અને મૂળ ઊંડે ઉતરે અને તંતુ મૂળ વધે એટલે સીધી વસ્તુ છે, ખોરાક પૂરેપૂરો એને મળવાનો મળવાનો ને મળવાનો. સિમ્પલ ફંડામેન્ટલ છે.
એક છોડ તોડ્યો તો
2 દવા સ્પ્રે કરો અને 2 દવા જમીનમાં આપો, રિઝલ્ટ અવશ્ય મળે, મળે ને મળે.
મળે.
બરાબર દિનેશભાઈ?
હા, 100%, 100% રિઝલ્ટ મળ્યું.
બરાબર છે. તો આ છે પૂરેપૂરી માહિતી, તમને ખબર પડી ગઈ છે. ના હોય તો માહિતી નંબર મારો લખેલો જ હશે, તો કોલ કરી શકો છો મને. Wish you all the best. જે તમને રિઝલ્ટ મળ્યું, બરાબર છે.
ના ના, મળ્યું મળ્યું, 100% મળ્યું.
દિનેશભાઈ છેલ્લા શબ્દમાં શું કહેવું?
બસ લોકો આ બરાબર બરાબર છે, તમે બોલે
બરાબર ને? તો ચોખ્ખું જ કહીશ કે ઉત્તર ગુજરાતના ખેડૂતોને ખાસ કહી દઉં કે આ સાલ તો એટલા ફોન આવે છે કે વાત જવા દો. એટલે તમે જો ના વાપરી હોય ને તો એકવાર ટ્રાય કરી લેજો. 5 વીઘા તો 2 વીઘામાં ટ્રાય કરજો, પણ ટ્રાય કરજો, બરાબર?
કરી.
રિઝલ્ટમાં અમે બેઠા છે. સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી.
હા, કંપની.
અમે આ નિયમ જ કહીએ છીએ, તો તમે સિસ્ટમથી વાપરો, રિઝલ્ટ અવશ્ય મળશે. Okay, thank you so much.